દેવ કાતાળી એવી જગદંબા જોગમાયા એવું જન્મા ચારણ કુળની માલપા. પણ મહામાયા જગદંબા મારે જોગમાયા મેલડીના તમને બે શબ્દ કહેવા છે કે મેલી મેલી સૌ કહે મેલડી મેલી નહીં તલભાર. જેના કુળમાં ભગવતી મહામાયા ગઢિયાનો જેનો વ્યવહાર હોય, કોઈને કાપડામાં આવી હોય, કોઈને વારસે આવી હોય, કોઈનો વંશ વધારવા માટે જગદંબા ભગવતી આવી હોય અને જોગમાયા મેલડી પૂજાતી હોય, એની માટે આ માતાજી જગદંબાનો નાનો એવો પ્રસંગ બે પાંચ મિનિટ માતાજી જગદંબાનો તમને વાત કરું કે જગતના શોકમાં મહામાયા જગદંબા મેલડીને આપણે સવા વેતની નાંગણી કહી. જાપાના કિલમાં બેઠા એટલે તમામ એવું કહેશે કે મેલી છે, મેલી. માણસ મૃત્યુ પામે, કોઈ પણ માણસ મૃત્યુ પામે અને જ્યારે એમની નનામી બંધાય, નનામીના ચારે છેડે એક એક શરીફળ આવે છે. જાપાના કિલમાં એને ઉતારવામાં આવે અને ચાર શરીફળ આપણે વધેરીએ છીએ. આ બધું નજર સામેનું ચિત્ર છે, કાંઈ મારું પોતાનું એવું નથી કે ઉપજાવી કાઢેલું, આપણે બધા જોતા જ આવીએ છીએ. પણ જાપાના કિલમાં જે માતાજી જગદંબાની ભગવતીની ખાંભી હોય, કોઈ ગામ હોય, શહેર હોય, નગર હોય, નેહ હોય, કોઈ એવું એવી જગ્યા નહીં હોય કે ત્યાં મેલી ન બેઠી હોય. એટલે આપણે બધા એને મેલી કહીએ. પણ અમારા કવિ જોગારામ સમાડીવાળા એમ લખે છે કે મેલી નહીં તલભાર. જાપાના કિલમાં માતાજી હુકામ બેઠા છે, ચાર શરીફળ શેના આવે છે. માતાજી જગદંબા મેલડીનું પ્રથમ આસન કયું છે? સવા વેતની નાંગણી મેલડી બની, ક્યારે બની, હુકામ બની, એનો તમને નાનો એવો પ્રસંગ હળાહળ કળિયુગમાં મેલડીની વાત માતાજી જગદંબા જોગમાયા મેલડીનો તમને બે કડીનો પ્રસંગ કહું. અને આ વાત આપણે પાછા અંતરે અંતરે કરતા જાઉં, તમારો ભાવ હોય તો અંતરે અંતરે પૂરું કરશું, પણ માથે થંબનેલ માર્યો છે એટલે મારી ફરજ છે કે એના તમને બે પાંચ શબ્દ મારે તમને સમજાવવા. અને માતા મેલડીની તમને વાત કરું, પણ કેવી માતાજી જગદંબા મેલડી? હે હે ઉજ્જૈન નગરી વિક્રમ રાજા જ્યાં રાજ કરે, ઉજ્જૈન નગરી અને વિક્રમ રાજા જ્યાં રાજ કરે, પણ કરવી હે માં કરવી મારે યોગ સીધી મંત્રની માં. અરે રે માતા મેલડી કરજે મહે. માતાજી જગદંબા ભગવતી મહામાયા પરમાર ઉજ્જૈન નગરીનો રાજા વીર વિક્રમ મહાભગવતી મહામાયા જગદંબા પોતાની કુળદેવી તો હર્ષદ ભવાની છે કોયલા ડુંગરવાળી. મા ભગવતી જગદંબા જોગમાયા મહામાયા ભગવતી જગદંબા હર્ષદ ભવાનીનું ભજન કરે, જોગમાયાનું સ્મરણ ભજન અને પોતાની કુળદેવી મહામાયા જગદંબા મારી કોયલા ડુંગરવાળી હર્ષદ ભવાનીમાં જગતમાં વિશ્વાસુ એની માથે હાલે, ભગવતીનું જોગમાયાનું નામ લઈ અને હવારમાં દી ઉગે નિત્ય પોતાનું કર્તવ્ય પોતાના નગર પોતાના શહેરની માલિકા કોઈ દુખી નથી ને એવું પોતે પોતાના નગરની માલિકા પોતે એવું ધ્યાન રાખી અને પોતાના નગરની માલિકા પોતાનો રાજતંત્ર વહીવટ ચલાવે છે. પણ કાળી ચતુર્દશીની રાતે બાર વાગ્યાના સમયે વીર વિક્રમ રાજા પોતાના હાથી પગા ઢોલિયા માથે ત્રણ મણની તળાઈ નાખી અને હાથમી મેળીના ઝરૂખાની માથે ઘટઘટા નિંદ્રાની માલપા પરદુખ ભંજન રાજા વીર વિક્રમ હુતા સુતા મનની માલપા વીર વિક્રમને મનમાં એક વિચાર આવે કે હું તો પરદુખ ભંજન રાજા વીર વિક્રમ, બાણું લાખ માળવાનો ધણી, તો મારે હાલ હાલ જગતમાં હવે મારે યોગ સિદ્ધિનો મંત્ર શીખવો છે. મનમાં વિચાર આવતા પોતાના હાથી પગા ઢોલિયા માથે બેઠો થઈ અને પગની માલપા રાઠોડી મોજડી પહેરી, કડની માલપા કટાર નાખી અને ધીમે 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 વિક્રમ રાજા ઉજ્જૈન નગરીની બહાર નીકળે છે. યોગ સિદ્ધિનો મંત્ર શીખવા માટે પોતાના મનની માલપા સંકલ્પ થયો કે મારે યોગ સિદ્ધિનો મંત્ર શીખવો છે. એટલે વિક્રમ રાજા નીકળી જાય. પણ મહાપુરુષો મહાકવિઓ એમ કે છે ક્યાં જાય કે ગંધર્પિયા શમશાનની માલપા શિપ્રા નદી, ભૂતિયો વડ, ઝીંઝુડી ઝાપડી, નુરિયો મહાણી અને બાળનાથ બાવો જ્યાં સાધના કરે, પોતે સહજ સમાધિ લગાડી અને પોતાની મઢીની માલપા શિપ્રા નદીના કાંઠાની માથે ગંધર્પિયા શમશાનની માલપા બાળનાથ બાવો પોતે એમ કહેવાય સહજ સમાધિ લગાડીને બેઠો છે. અને બાળનાથનો સૌથી માનેતો શિષ્ય હોય તો વીર વિક્રમ. મનની માલપા વિચાર આવ્યો કે મારે યોગ સિદ્ધિનો મંત્ર શીખવો છે. એટલે પગની માલપા મોજડી પહેરી અને ઉજ્જૈન નગરીના ઉગમણા દરવાજેથી વિક્રમ રાજા નીકળી જાય. ધીમે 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 ડબ દેતા જોટ જોતાની માલપા વિક્રમ રાજા ઉજ્જૈન નગરીની બાવળી બજાર મેન બજારની માલપાથી ઉજ્જૈનના ઉગમના દરવાજેથી વિક્રમ રાજા નીકળી જાય. ધીમે ધીમે ડગ દેતા ઠેઠ શિપ્રા નદીના કાંઠા માથે ભૂતિયો વડ, ઝીંઝુડી ઝાપડી, નુરિયો મહાણી, ગંધર્વિયું શમશાન અને બાળનાથ બાપુ જ્યાં સાધના કરે છે ન્યા વિક્રમ રાજા રાતે બાર વાગ્યાના સમયે ગંધર્વિયા શમશાનની માલપા વિક્રમ આવે છે. વિક્રમ રાજા મહામાયા જગદંબા પોતાની કુળદેવી હર્ષદ ભવાનીનું નામ લઈ અને ધીમે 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 ડગ દેતા ગંધર્પિયા શમશાન શિપ્રા નદીને પસાર કરી ભૂતિયા વડની નીચે થઈ અને સીધા બાળનાથ બાવાની જે મઢી હતી ત્યાં બહાર આવીને ઉભા રહ્યા. વિક્રમ રાજા આમ જોવે, બાળનાથ બાપુ સહજ સમાધિ લગાડી અને પોતાની મઢીની માલપા પોતાની કુટિયાની માલપા સહજ સમાધિ લગાડી છે. આંખું બંધ છે મહારાજની અને પોતે ધ્યાનની માલપા બેઠા છે. પણ કાળી સતરદશીની રાતે બાર વાગ્યાના સમયે વિક્રમ રાજા ગંધર્પિયા શમશાનની માલપા જઈ અને અલખ નિરંજન કરી અને મસ્તક નમાવી બે હાથ જોડી અને વિક્રમ રાજા ઊભા છે. પણ બાળનાથ બાપુના કાને વિક્રમ રાજાનો અવાજ ગયો, આદેશ એવા બોલના શબ્દ કાને સંભળાણા એટલે બાપુની સહજ સમાધિ ખુલી ગઈ. ઊભા થઈને બાપુ જોવે ત્યાં વિક્રમ રાજા બે હાથ જોડી મસ્તક નમાવી. ગુરુની પાસે જવું હોય ને તો નમીન જવું પડે, એનો એક નિયમ છે. વિક્રમ રાજા હાથ જોડી મસ્તક નમાવીને ઊભા છે. બાળનાથ ઊભા થઈને જોવે ત્યાં વિક્રમ રાજાને જોવે કાળી સતરદશીની રાતે બારના સમયે. એટલે વિક્રમ રાજાને પૂછે છે કે બેટા વિક્રમ, કાળી સતરદશીની રાતે બાર વાગ્યાના સમયે આ ગંધર્વિયા શમશાનની માલપા આવવાનું કારણ? કે મહારાજ કારણ એટલું જ છે બાપુ ગુરુ મહારાજ, કે જગતમાં મને હવે તમે યોગ સિદ્ધિનો મંત્ર શીખવાડો. એટલે બાળનાથ બાપુ હતા ને બહુ હોશિયાર હતા, અને એવા હોશિયાર સાધુ હોય, કોઈ ફકીર હોય, એના જ આવા શિષ્ય હોય. હા, એ એક પાકું યાદ રાખજો કે જેને મોતની ભય ન હોય.
કે બટા વિક્રમ, આજ કાળી સતરદશીની રાત છે અને બારના સમયે મારા ગંધર્વિયા શમશાનની માલપા આવવાનું કારણ કે બાપુ હવે મને યોગ સિદ્ધિનો મંત્ર શીખવાડો. એટલે બાળનાથ બાપુ ખડ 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 દાંત કાઢવા મળ્યા કે બાપુ દાંત શું કામ કાઢો? કે બેટા વિક્રમ, યોગ સિદ્ધિનો મંત્ર છે ને એ કોઈ સામાન્ય વસ્તુ નથી. કે વિક્રમ, તું જે યોગ સિદ્ધિનો મંત્રની વાત કરશો ને એ કોઈ સામાન્ય વસ્તુ નથી, એની માલપા તારા જીવની જોખમ છે. ત્યાં વિક્રમ રાજા ખડખડ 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 દાંત કાઢવા મળ્યા. એ કે બાપુ, જીવની મરવાની જો બીક હોત મને તો બાર વાગ્યાના સમયે ગંધર્પિયા શમશાનની માલપા કાળી સત્તરદશીની રાતે હું આવું જ નહીં. અને બાળનાથ બાપુ એટલે જેમ તેમ નહીં હો કે કદાચ ગંધર્પિયા શમશાનની માલપા શિપ્રા નદી, આજની તારીખમાં શિપ્રા નદી છે, ઉજ્જૈન નગરી જાવ તો જોજો, એ શિપ્રા નદીના એ વેનની માથે એ આ કાંઠેથી આ કાંઠે કદાચ પક્ષી ઉડીને જતું હોય અને પોતાની વિદ્યાથી પોતાની ક્રિયાથી હાથની માલપા પાણીની અંજળી ભરીને આમ કરીને આકાશની માલપા ઘા કરે એટલે ઉડતા પક્ષી પક્ષીને ભોં માથે પાડી દે. એ મારો બાળનાથ. અને એ વિક્રમ રાજા બાપુને એમ કહે છે કે બાપુ મને મરવાની ભય હોત ને તો આ તમારા ગંધર્વિયા શમશાનની માલપા રાતે બાર વાગ્યાના સમયે કાળી સતરદશીની રાતે હું આવે જ નહીં. એટલે કાં મને હા પાડો અને કાં ના પાડો. એટલે બાળનાથ બાપુ મનની માલપા વિચાર કરે કે સૌથી મારો માને તો પહેલો શિષ્ય છે આ, અને જો આને હું ના પાડીશ તો આને મનની માલપા દુઃખ લાગશે. એટલે બાપુએ વસલો રસ્તો કાઢ્યો કે વિક્રમ, યોગ સિદ્ધિનો મંત્ર શીખવો? હા બાપુ. તો સાંભળ, અહીંથી પાંચ કોષ દૂર જા, ગુણગુણા સલાટની બનાવેલી કામરૂ દેશની જેટલી વિદ્યા છે, જે તંત્ર મંત્ર છે, એ ગુણગુણા સલાટે કામરૂ દેશની ભૂતળી વાવના તળિયે જે હાંકી છે એ ભૂતળી વાવના તળિયેથી પાણી ભરી રાતે અત્યારે બાર વાગ્યા છે ને બે વાગ્યે મારા સાનિધ્યની માલપા આવ, તને યોગ સિદ્ધિનો મંત્ર શીખવાડીશ. મઢીની માલપા જાય, ખાલી જળની જારી લાવી અને વિક્રમ રાજાને ધરીક લે આલે, આ ભૂતળી વાવના તળિયેથી ગુણગુણા સલાટની બનાવેલી ભૂતળી વાવ, એના તળિયેથી પાણી ભરી અને બે વાગ્યાનો સમય થાય ને ત્યાં મારા સાનિધ્યની માલપા આવે, તને યોગ સિદ્ધિનો મંત્ર શીખવાડીશ. યાદ રાખજો, વિક્રમ રાજા ભૂતળી વાવના તળિયે પાણી ભરવા માટે જાય છે. આ વાત આપણે અત્યારે અહીંયા બાકી મૂકીએ છીએ અને કાલ પાછી આની આ વાત.